તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. ગુજરાત સહિત દેશના પાંચ રાજ્યમાં એનઆઈએ દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, એનઆઈએ દ્વારા ઓગણીસ સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા છે. તો એનઆઈએ દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. સાણંદના આદિલ નામના વેપારીને ત્યાં એનઆઈએ તપાસ હાથ ધરી છે. તો આદિલ નામના વેપારી પર આતંકી સંગઠન ને લઈને ચેખલાના મદ્રેસામાં આદિલ શિક્ષકનું કામ કરે છે. ગુજરાત સહિત દેશના પાંચ રાજ્યમાં એનઆઈએ દરોડા પાડ્યા છે. એનઆઈએ દ્વારા ઓગણીસ સ્થળો પર દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. એનઆઈએ દ્વારા પ્રતિબંધિત આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદમાં ભરતી અને નેટવર્કિંગના મામલે ચાલી રહેલી તપાસ અંતર્ગત પાંચ રાજ્યોમાં ઓગણીસ સ્થળોએ તપાસ અભિયાન શરૂ કર્યું છે. ઉચ્ચ અધિકારીઓના મતે આ કાર્યવાહી આતંકવાદી નેટવર્કને ખતમ કરવા તેમજ તેમની નાણાકીય અને લોજિસ્ટિક સિસ્ટમને શોધી કાઢવાની પ્રક્રિયાનો ભાગ છે. આ દરમિયાન સાણંદ નજીક આવેલા ચેખલા ગામમાં એનઆઈએની ટીમે મોડી રાતથી કાર્યવાહી આદરી. હાલમાં મદ્રેસામાં કામ કરતા આદિલ વેપારીની ધરપકડ કરી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તેના તાર આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા હોવાની શંકા હોવાથી તે દિશામાં તપાસ ચાલી રહી છે. તો એનઆઈએ તપાસ હાથ ધરી છે સમગ્ર મામલે, જેમાં હાલમાં મદ્રેસામાં કામ કરતા આદિલ વેપારીની ધરપકડ કરવામાં આવી છે અને તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે, જેના તાર આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે અને તે દિશામાં હવે તપાસ ચાલી રહી છે. ગુજરાત સહિત દેશના પાંચ રાજ્યમાં એનઆઈએની ટીમે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. તો એનઆઈએ દ્વારા પ્રતિબંધિત આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદમાં ભરતી અને નેટવર્કિંગના મામલે ચાલી રહેલી તપાસ અંતર્ગત પાંચ રાજ્યમાં ઓગણીસ સ્થળો પર તપાસ અભિયાન શરૂ કરાયું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, એનઆઈએની ટીમે તપાસ હાથ ધરી છે, ઓગણીસ સ્થળોએ તપાસ હાથ ધરી છે, શું વિગતો મળી રહી છે?
ગઈકાલે જે માહિતી મળી હતી કૃષ્ણા, તે પ્રમાણે ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ એવા પાંચ જે રાજ્યો છે ત્યાં અલગ અલગ જગ્યાએ એનઆઈએ દબીસ આપી હતી, દરોડા પાડ્યા હતા સીધી રીતે. અને એની અંદર ગુજરાતની વાત કરીએ તો સાણંદના ચેખલામાં એક વ્યક્તિ જે છે તેની અટકાયત કરી કરાઈ હતી અને જે શિક્ષકનું કામ કરતો હતો, આદિલ વેપારી નામ એનું સાંભળવામાં અથવા જાણવામાં મળે છે. એના જ ભાગરૂપે, કારણ કે જ્યારે માહિતી મળી કે તે નેટવર્ક એટલે ખાસ ખાસ કરીને સ્લીપર સેલ્સ હોય એ નેટવર્કિંગ જે છે જૈશે મોહમ્મદ માટે તૈયાર કરે છે, એના માટે લોજિસ્ટિક, એના માટે પૈસા, રહેવા આવવા જવાની વ્યવસ્થાઓ, અથવા તો કોઈ વ્યક્તિ આવે તો એને અહીંયા ક્યાં રોકાણ કરવું, રેકી, આ તમામ વસ્તુઓને એની અંદર સમાવેશ થાય છે. અને સીધી રીતે જે વાત કહેવામાં આવે તો એના જ ભાગરૂપે કાલે તમે જુઓ જુહાપુરાને જે શહેરોના માઇનોરિટી વિસ્તાર છે ત્યાં કોમ્બિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. કારણ એ જ હતું કે જે જે નામો એના તરફથી મળ્યા હશે અથવા તો એવું કહેવાય છે કે જે સંકેતો એના તરફથી મળ્યા હશે કે કઈ રીતે આખું નેટવર્ક ચલાવે છે, એ સિવાય કોણ કોણ વ્યક્તિ સાથે તે મળ્યો છે, કોણે તેને ફોન કર્યો છે, ક્યાં તે ગયો છે, ક્યાં રોકાયો હતો, અત્યારે હાલમાં તેનું સંપર્ક શું છે. કારણ કે ખાસ કરીને મદ્રસાઓનું નેટવર્ક છે તો શું જ્યાં માઇનોરિટી વિસ્તાર ચાલે છે એમાં જ એ મળે છે કે પછી ગુજરાતના અન્ય જે મદ્રેસાઓ છે એની અંદર પણ એની સાંઠગાંઠ કોઈની સાથે છે, કોઈની રહેવાની સંભાવના છે. આ તમામ બાબતોને લઈને કાલે સમગ્ર જુહાપુરા સરખેજ જે જે વિસ્તારો છે ત્યાં આખી રાત જે છે કોમ્બિંગ કરવામાં આવ્યું છે. એ સિવાય મહત્વની વાત એ છે કે જે ગુજરાત સિવાય પણ અન્ય રાજ્યોની અંદર તમે જુઓ, મહારાષ્ટ્રની વાત કરીએ કે પછી ઉત્તર પ્રદેશની વાત કરીએ તો શું એવી કોઈ જગ્યાએ કોઈ એવો વ્યક્તિ જે ભાંગફોડવાળી પ્રવૃત્તિ ધરાવે છે અથવા તો એના તાર જે છે એ એવા કોઈ સંસ્થા સાથે ધરાવે છે જે દેશ વિરોધી છે, ભારત વિરોધી છે કે શું, એને લઈને પણ તમામ જગ્યાએ જે છે આ આવા પ્રકારની જે દબીશ છે કે પછી રેડ છે કે અટકાયતી કામગીરી છે એ તમામ વસ્તુઓ થઈ છે. પણ આ સમગ્ર ઘટનાની વાત એ છે કે ફરીથી એક વખત આ તમામ રાજ્યોમાં એલર્ટ જેવી સ્થિતિ મૂકી છે. અને હજુ પણ તમે કહ્યું તમને કહી દઉં કે ક્રિસમસ આવે છે કે આગામી દિવસોમાં તહેવારો આવે છે તેને લઈને પણ અલગ અલગ સમયે જે આઈબી છે, સેન્ટ્રલ આઈબી છે એ દેશની વિવિધ એજન્સીઓ સાથે કોર્ડિનેશન રાખે છે અને આવા પ્રકારની વસ્તુઓ કરે છે. હજુ આ વ્યક્તિઓ તમને ખ્યાલ હોય તો ગોધરા, દાહોદ ત્યાંથી પણ લગભગ ચાર પાંચ છ મહિના પહેલાં ત્યાં એનઆઈએ કોઈ કેસ જે કેરલાનો કેસ હતો એની અંદર પણ ત્યાં ધરપકડ કેટલાક લોકોની કરી હતી. મહારાષ્ટ્રની વાત કરીએ તો ત્યાંની કનેક્શન પણ એ સમય દરમિયાન નીકળ્યા હતા. થોડા સમય પહેલાં તમે જુઓ તો પોરબંદરથી અનેક એવા લોકો પકડાયા જે લોકો જાસૂસી કરતા હતા સીધી અથવા આડકતરી રીતે થોડા પૈસા માટે. એટલે આવી પ્રવૃત્તિઓને અટકાવવા માટે આ તમામ પ્રકારની જે કાર્યવાહીઓ છે એ એજન્સીઓના મારફતે થતી હોય છે. અને હજુ પણ આગામી દિવસોમાં નિશ્ચિત છે કે આવા લોકોને શોધવા માટે અથવા તો આવા લોકોનો તાર ક્યાંક કોઈ એવી એવા દેશો સાથે તો નથી જે ભારત વિરોધી કૃત્ય કરવા માટે અહીં અહીં જાણીતી છે. એ તમામ વસ્તુઓને લઈને અત્યારે ગુજરાતમાં અને બાકી દેશના હિસ્સાઓમાં છે એનઆઈએ અને એની સાથે અલગ અલગ એજન્સીઓ છે એ રેડ કરી રહી છે અને આવી રીતે જ લોકોને પકડી રહી છે. કૃષ્ણા.
જી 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 આભાર અનિલ સમગ્ર માહિતી.